અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર, વરસાદને લઈને મુંબઈના કલ્યાણના ગ્રામીણ વિસ્તારોમાં વીજળી પડતા બે લોકોના મોત નીપજ્યા છે. તો ભારે વરસાદને કારણે વીજળીના ચમકારા થયા હતા. મુંબ્રાઈ બાયપાસ પાસે ભેખડ ધરાશાયી થતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. કલ્યાણ ગ્રામીણ વિસ્તારમાં વીજળી પડી હતી અને તેમાં બે લોકોના મોત નીપજ્યા છે. તો મુંબ્રાઈ બાયપાસ પર ભેખડ ધરાશાયી થતા રસ્તો બંધ થઈ ગયો છે. તો ભારે વરસાદને કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. ગ્રામીણ વિસ્તારમાં વીજળી પડતા બે લોકો મોતને ભેટ્યા છે. મુંબ્રાઈ બાયપાસ પર ભેખડ ધરાશાયી થતા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને તાબડતોબ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. કલ્યાણમાં ગ્રામીણ વિસ્તારોમાં ધોધમાર વરસાદ બાદ વીજળી થતા વીજળી બે લોકો પર પડી અને આ બંને લોકોના મોત નીપજ્યા છે. મુંબઈના કલ્યાણપુરની આ ઘટના, કલ્યાણના ગ્રામીણ વિસ્તારોમાં વીજળી પડી અને જેમાં બે લોકો મોતને ભેટ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા સતીશ સોની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સતીશ, પાછલા વરસાદે ફરી એકવાર મુંબઈને ગમરોળ્યું છે. કલ્યાણ વિસ્તારના વીજળી પડતા બે લોકો મોતને ભેટ્યા છે. આ સાથે ભેખડ પણ ધરાશાયી થઈ છે અને રસ્તો પણ બંધ થયો છે. વિકટ પરિસ્થિતિ, શું છે વધુ માહિતી?
મુંબઈ, થાણે, નવી મુંબઈ, કલ્યાણ, રાયગઢ અને સમગ્ર Maharashtra માં કહી શકાય કે જતા જતા વરસાદે ફરી એકવાર તોફાની આફત સર્જી છે અને હજી પણ આજે પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે કલ્યાણમાં સતત પડી રહેલા મુશળધાર વરસાદને કારણે આજુબાજુના વિસ્તારો પણ બ્લોક થઈ ગયા હતા અને આથી જ આશરો લેવા માટે કેટલાક લોકો ઊભા હતા. તેમાંથી બે લોકો બહાર નીકળતા તેમની પર વીજળી પડતા ઘટના સ્થળે જ મોત થયું હતું અને બીજી બાજુ રસ્તોની ભેખડ ધસી પડતા તેમાં વાહન વ્યવહારને પણ અસર થઈ હતી. ટ્રેનો તો બંધ થઈ જ ગઈ હતી, પરંતુ વાહન વ્યવહાર પણ ગોકળગાયની ગતિએ ચાલી રહ્યો છે. આજે પણ અત્યારે વરસાદ તો નથી, પરંતુ વાતાવરણ એકદમ ઘેરાયેલું છે અને ગમે ત્યારે વરસાદ પડવાની સંભાવના છે. આથી કહી શકાય કે પાછોતરા વરસાદે મુંબઈને જતા જતા ફરી એકવાર કારમી થપાટ મારી છે. સાથે સાથે ગઈકાલે રાત્રે મુંબઈમાં એક અવનવી ઘટના બની હતી, જેમાં એક મહિલા ભયંકર વરસાદને કારણે નાળાઓ પણ ઉભરાઈ ગયા હતા, તેમાં લાઇટ જતા ન દેખાતા નાળામાં પડી ગઈ હતી અને ચીસાચીસ કરી મૂકતા લોકોએ તેને બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ બહાર કાઢી ત્યારે તેનું મોત થઈ ગયું હતું.
જી સતીશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો મુંબઈના કલ્યાણમાં વીજળી પડતા બે લોકોના મોત નીપજ્યા છે. આ સાથે જ ભેખડ ધસી પડતા રોડ બંધ થયો છે. અંધેરીમાં પણ ભારે વરસાદ, તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે શાળા અને કોલેજોને બંધ કરવામાં આવી છે અને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે અગત્યના કામ સિવાય વધુ બહાર ન નીકળવું. તો સતીશ, જે રીતે મુંબઈમાં ભારે વરસાદ છે, તંત્ર દ્વારા શાળા અને કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. ગત રાત્રિએ જે ઘટનાઓ બની છે તેને લઈને માહિતી આપશો?
ગઈકાલે રાત્રે મુંબઈમાં કહી શકાય કે જે શરૂઆતમાં નહોતું બન્યું તે આ જતા જતા વરસાદમાં બન્યું અને તેને કારણે સમગ્ર મુંબઈકરાને બાનમાં લીધા હતા. ખાસ કરીને સવારે જ્યારે મુંબઈકરા કામ ધંધે જવા નીકળ્યા ત્યારે આકાશ ચોખ્ખું હતું, પરંતુ બપોર બાદ પડેલા વરસાદને કારણે મુંબઈની લાઇફલાઇન ગણાતી ત્રણેય લોકલો, હાર્બર, સેન્ટ્રલ અને પશ્ચિમ, બંધ પડી ગઈ હતી. સ્ટેશન પરિસરમાં હજારોની સંખ્યામાં ભીડ બની હતી. જોકે સદભાગ્યે કોઈ દુર્ઘટના ન બની હતી, પરંતુ સ્ટેશન પરિસર ટ્રેક પર પાણી ભરાઈ જતા કલાકો સુધી મુંબઈ ગરાઓએ અટવાઈ જવું પડ્યું હતું. મોડી રાત પછી વરસાદ ધીમો પડતા અને તંત્ર દ્વારા સફાઈ કામગીરી હાથ ધરવામાં આવતા ગોકળગાય ગતિએ વાહન વ્યવહાર અને ટ્રેન વ્યવહાર શરૂ થયો હતો. પરંતુ કહી શકાય કે પ્રશાસનના તમામ દાવાઓ ફરી એકવાર પોકળ જ બન્યા છે. શરૂઆતના વરસાદથી લઈને અત્યાર સુધી કોઈ જ સફાઈ કામગીરી નથી થઈ, તેને કારણે ઠેર ઠેર ગોઠણ સમાણા અને કેટલીક જગ્યાએ ઘરમાં કમર સમાણા પાણી ભરાઈ જતા મુંબઈ ફરી એકવાર મેઘરાજાના બાનમાં આવ્યા હતા.
જી સતીશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.